ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું methi અને બાજરીના વડા. આ સાતમમાં તમે બાજરીના આ રીતે વડા બનાવો ને તો એકદમ સરસ અને ટેસ્ટી બને છે. અને તમારે જો બે ત્રણ દિવસ સુધી રાખવા હોય તો પણ તમે રાખી શકો છો, એટલા ટેસ્ટી વડા અહીંયા તૈયાર થાય છે. તો વડા બનાવવા માટે જો અમે અહીંયા બાજરીનો લોટ લીધો છે અને ઘઉંનો લોટ લીધો છે. તો બાજરીના લોટમાં આપણે ઘઉંનો લોટ એડ કર્યો અંદર અને આ રીતે મિક્સ કરી નાખ્યો. જુઓ, પછી ઘઉંના અને બાજરીના લોટને મિક્સ કરીને પછી એમાં આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ અંદર એડ કરીશું. હવે અહીંયા મેં લીલી methi લીધી છે. લીલી methi મેં સમારીને આ રીતે ધોઈ નાખી હતી, જેથી બધી માટી તેની નીકળી ગઈ. તો લીલી methi અંદર એડ કરી દઈશું. પછી અહીંયા જુઓ મેં અજમો લીધો છે, તો અજમાને આ રીતે મસળીને આપણે અજમાને એડ કરી દઈશું. આ રીતે તમે સાતમના દિવસે વડા બનાવો ને તો ખૂબ સરસ વડા તૈયાર થાય છે. તમે એક વખત બનાવશો ને તો તમને ફરીથી પણ બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી અહીંયા વડા તૈયાર થાય છે. તો એમાં આપણે તલ એડ કરવાના અંદર, પછી લાલ મરચું પાવડર, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અંદર એડ કરવાનું. પછી આ બધા મસાલાને આ રીતે લોટમાં મિક્સ કરી નાખવાનો. જુઓ, આ રીતે લોટને આપણે બરાબર મિક્સ કરી નાખીશું. બધા મસાલાને લોટમાં આ રીતે એકદમ મિક્સ કરી નાખીશું. જુઓ, તમને મારો વીડિયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો જુઓ, આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને પછી તેનો લોટ બાંધી દઈશું. લોટ આપણે આનો બહુ કાઠો નહીં રાખવાનો, લોટ આપણે થોડો ઢીલો પડતો જ રાખવાનો છે. જો બહુ કાઠો લોટ હશે ને તો વડા એકદમ ચબળ થઈ જશે અને ખાવામાં સારા નહીં લાગે. એટલે એટલી વાતનું ધ્યાન રાખવાનું કે લોટ આપણે એકદમ કાઠો નથી બાંધવાનો. લોટ આપણે સહેજ ઢીલો પડતો જ બાંધીશું. આ રીતે જો આ રીતે મસળીને એકદમ લોટને બાંધી દેવાનો છે, જેથી મસાલા સરસ લોટમાં મિક્સ થઈ જાય. તો જો અહીંયા લોટ બંધાઈને તૈયાર છે આપણે. તો હવે આપણે વડાને બનાવી દઈશું. તો આ રીતે વડાને બનાવી દઈશું. હું અહીંયા થોડા પતલી સાઇઝના બનાવું છું. જો તમારે જાડી સાઇઝના બનાવવા હોય તો તમે જાડી સાઇઝના પણ બનાવી શકો છો, પણ હું આ રીતે થોડા પતલી સાઇઝના વડાને બનાવું છું. આ રીતે તમે પતલી સાઇઝના વડા બનાવી જોજો, ખૂબ સરસ વડા તૈયાર થાય છે અને ખાવામાં બી ટેસ્ટી લાગે છે. તો જો આ જ રીતે બધા વડાને આપણે બનાવી દઈશું.
વડાને આપણે બહુ જાડા નહીં કરીએ, આપણે આ રીતના જ વડા બનાવીશું બધા. તો જુઓ, આ રીતે તમે એક વખત બનાવી જોજો, ખૂબ સરસ વડા તૈયાર થાય છે. અમે તો સાતમના દિવસે ફરજિયાત આ વડા અમારા ઘરે બને જ છે. તો જો આટલા વડા મેં બનાવી દીધા છે અને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ વડાને આપણે તરી નાખીશું. બીજા વડા હું પછી બનાવીશ, પહેલાં આને તરી નાખીશું. તો અહીંયા જુઓ, તેલ મેં પહેલાં ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વડાને તરી નાખીશું આ રીતે. જુઓ, આને એકદમ ધીમા ગેસ ઉપર જ શેકવાના છે. જો ફાસ્ટ ગેસ ઉપર તમે શેકશો ને તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. તે માટે આને ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાના છે. જો ઉપરથી આ રીતે કલર બદલાઈ જાય અને અંદરથી પણ સરસ ચડી જાય, તે માટે આને એકદમ ધીમા ગેસ ઉપર જ શેકજો. તો જુઓ, આપણા વડા સરસ તરાઈ ગયા છે. હવે આપણે બીજા વડાને પણ તરી નાખીશું. આને તમારે તવી ઉપર તેલ એડ કરીને તમારે શેકીને બનાવવા હોય તો તમે શેકીને પણ બનાવી શકો છો. તમારે જો આ રીતે તરવા ના હોય તો તમે તવી ઉપર તેલ એડ કરીને આ વડાને શેકીને પણ બનાવી શકો છો. તો જો આપણા વડા સરસ તરાઈ ગયા છે. તો જો આપણા વડા તૈયાર છે, બાજરીના અને મેથીના. જો ટેસ્ટી વડા અહીંયા આપણા તૈયાર છે. આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ વડા તૈયાર થશે. અને તમને મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો જો દેખાય છે બી સરસ અને બન્યા હતા પણ ટેસ્ટી. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા વિડીયોમાં.